જય શ્રી કૃષ્ણ મિત્રો, સૂજીનો હલવો તો બધાને બનાવતા આવડતો જ હોય છે અને સૂજીનો હલવો એવો હોય છે ને કે બધાને બહુ જ પ્રિય પણ હોય છે, અને જો તેને બરોબર ના બનાવો ને તો કોઈ ખાય જ નહીં. અને જો સારો બન્યો હોય, પરફેક્ટ બન્યો હોય અને સત્યનારાયણના મહાપ્રસાદ જેવો બન્યો હોય ને તો બધા આંગળા ચાટી ચાટીને ખાય અને વન્સ મોરની ડિમાન્ડ પણ થાય. તો ફ્રેન્ડ્સ, આજે હું અહીંયા તમારી માટે એકદમ પરફેક્ટ માપ સાથે સત્યનારાયણના મહાપ્રસાદ એટલે કે સૂજીના હલવાની રેસીપી લઈને આવી છું. આ રીતે સૂજીનો હલવો બનાવશો ને તો બધા લોકો આંગળા ચાટી ચાટીને ખાશે અને તમારા વખાણ પણ કરશે. તો ફ્રેન્ડ્સ, આજનો મારો આ સત્યનારાયણના મહાપ્રસાદ એટલે કે સૂજીના હલવાની રેસીપી પસંદ આવે તો લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા જ બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૂજીનો હલવો એકદમ પરફેક્ટ બને તેના માટે તેનું માપ એકદમ પરફેક્ટલી હોવું ખૂબ જ જરૂરી છે. તો તેના માટે અહીંયા સૂજી, ખાંડ અને ઘી ત્રણેય વસ્તુનું માપ એક સરખું લેવાનું છે. તમે કોઈ પણ વાટકીનું માપ લઈ શકો, કપ મેઝરમેન્ટ લઈ શકો, જે પણ માપ લો ત્રણે ત્રણ વસ્તુ એક જ માપની લેવાની છે. મેં અહીંયા બધી જ વસ્તુ કપ મેઝરમેન્ટ પ્રમાણે લીધી છે. તો આ અડધા કપનું જે માપ છે તે પ્રમાણે જ મેં આ દરેક વસ્તુનું માપ લીધું છે. અડધો કપ સૂજી, અડધો કપ ખાંડ અને અડધો કપ ઘી લઈ લીધું છે. અહીંયા સૂજી આપણે જે નોર્મલ સૂજીનો ઉપયોગ કરીએ તે જ લેવાની છે, રવાનો ઉપયોગ નથી કરવાનો. સૂજીના ઉપયોગથી હલવો બહુ જ સ્વાદિષ્ટ બને છે, એટલે મેં અહીંયા સૂજીનો જ ઉપયોગ કર્યો છે. અને ત્યારબાદ મેં અહીંયા સૂજીનું ત્રણ ગણું દૂધ લીધું છે. જેટલી પણ સૂજી તમે લેતા હોય તેના ત્રણ ગણું તમારે દૂધ લેવાનું છે. હવે જો તમારે હલવો ફક્ત પાણીથી બનાવવો હોય તો તમારે ત્રણ ગણું પાણી લેવાનું. તો જે કપના મેઝરમેન્ટથી મેં સૂજીનું માપ લીધું હતું તે જ કપના મેઝરમેન્ટથી મેં અત્યારે ત્રણ ગણું દૂધ એક તપેલીમાં લઈ લીધું છે. આ મેઝરમેન્ટ અડધા કપનું છે અને મેં દરેક વસ્તુ આ કપ મેઝરમેન્ટથી જ લઈ લીધી છે. હવે આ દૂધને આપણે ગેસ પર મૂકીને ગરમ થવા માટે મૂકી દઈએ. અહીંયા જો તમારે હલવો પાણીથી બનાવવો હોય, દૂધનો ઉપયોગ ન કરવો હોય તો ત્રણ ગણું પાણી એટલે કે ત્રણ કપ તમારે પાણી ઉમેરીને તેને ગરમ કરવા માટે મૂકી દેવાનું. પણ મહાપ્રસાદ દૂધથી બનાવશો તો તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને સૂજીનો હલવો એટલે કે સત્યનારાયણનો મહાપ્રસાદ દૂધથી જ બનાવવામાં આવે છે અને તેનાથી જ તેનો મેઇન ટેસ્ટ આવતો હોય છે. હવે અહીંયા દૂધને મેં બીજા ગેસ પર ગરમ કરવા મૂક્યું છે અને આ બાજુ કઢાઈમાં આપણે ઘી ઉમેરી દઈશું. ઘી જે આપણે માપ કરીને રાખ્યું હતું તે જ ઉમેરવાનું છે. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં બે ચમચી બદામના ટુકડા અને બે ચમચી કાજુના ટુકડા ઉમેરીશું. થોડાક આપણે અહીંયા પિસ્તાના ટુકડા ઉમેરીશું. ડ્રાયફ્રૂટને આપણે ઘીમાં શેકીને હલવામાં ઉમેરીએ તો તેનો સ્વાદ એકદમ અલગ આવે છે.
એકદમ ક્રન્ચી અને એકદમ ફ્લેવરફુલ ડ્રાયફ્રૂટનો ટેસ્ટ આવે છે તેની અંદર. તો ઘીમાં આપણે આ ડ્રાયફ્રૂટને બે મિનિટ માટે શેકવાનું છે, વધારે નહીં, ફક્ત બે મિનિટ માટે, અને એ પણ ધીમા તાપે. ડ્રાયફ્રૂટ બળવા ના જોઈએ. બે મિનિટ થઈ જાય એટલે આપણે તેમાં સૂજી ઉમેરી લઈશું. ગેસની આંચ સ્લો ટુ મીડિયમ કરી દઈશું અને હવે આ સૂજીને આપણે સતત હલાવતા રહેવાનું છે અને શેકવાનું છે. અહીંયા સૂજીનો કલર બદલાય નહીં એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સૂજી શેકાયા બાદ તેમાંથી જ્યારે સુગંધ આવવા લાગે ત્યાં સુધી જ આપણે સૂજીને શેકવાનું હોય છે. તેનો કલર લાલ નથી કરવાનો, નહીં તો હલવાનો કલર પણ થોડોક ડાર્ક થઈ જશે. જેમ જેમ સૂજી સારી રીતે શેકાઈ જશે તેમ તેમ તેમાંથી બધું ઘી છૂટું પડવા લાગશે અને આ રીતે તેની અંદર ફીણ પણ બનવા લાગશે. તો લગભગ ચાર મિનિટ જેવો સમય થયો છે અને સૂજી એકદમ પરફેક્ટલી શેકાઈ ગઈ છે. બહુ જ સરસ તેની અંદર સુગંધ આવી રહી છે. તો અહીંયા બીજી બાજુ જે દૂધ મેં ગરમ કરવા મૂક્યું હતું તે દૂધ ગરમ થઈ ગયું છે. તો અત્યારે તેનો ગેસ આપણે બંધ કરી દઈએ. સૂજી પણ એકદમ સરસ શેકાઈ ગઈ છે, ખૂબ સરસ સુગંધ આવી રહી છે. તો અત્યારે તેની અંદર અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશું. તમે ઈચ્છો તો પાછળથી પણ ઉમેરી શકો છો, પણ આ રીતે ઇલાયચીને ઘીમાં સૂજી સાથે શેકવાથી તેની જે ફ્લેવર છે તે વધારે સરસ આવતી હોય છે. તો બસ અત્યારે બહુ જ સરસ સૂજી શેકાવાની અને ઇલાયચીની સુગંધ આવી રહી છે. તો હવે આપણે તેમાં દૂધ ઉમેરીશું. ગેસ બિલકુલ ધીમો કરી દેવાનો અને થોડું થોડું દૂધ ઉમેરવાનું, કારણ કે સૂજી ઘીમાં આપણે શેકી છે તે પણ એકદમ ગરમ છે અને દૂધ પણ એકદમ ગરમ છે, એટલે થોડું થોડું દૂધ આ રીતે ઉમેરવાનું છે. જો એકસાથે બધું દૂધ ઉમેરશો તો એકદમ છાંટા તમારી ઉપર ઉઠશે, એટલે થોડું થોડું ઉમેરવાનું અને ગેસની આંચ ખાસ ધીમી જ રાખવાની. હવે આપણે તેને આ રીતે સતત હલાવતા રહીશું. જ્યાં સુધી બધું જ દૂધ એબ્ઝોર્બ ના કરી લે સૂજી ત્યાં સુધી આપણે તેને સતત હલાવતા રહીશું. ગરમ દૂધના લીધે સૂજી એકદમ સરસ ફૂલી જતી હોય છે અને આ રીતે બનાવેલા હલવાનો ટેસ્ટ બહુ જ અમેઝિંગ હોય છે, એટલે એક વખત ટ્રાય ચોક્કસથી કરજો. તો તમે જોયું, ફટાફટ સૂજીએ બધું જ દૂધ એબ્ઝોર્બ કરી લીધું છે. અહીંયા જો તમે ઠંડુ દૂધ અથવા ઠંડુ પાણી ઉમેરો તો આ હલવાને બનતા પણ વાર લાગે છે અને તેનો ટેસ્ટ સારો નથી આવતો. હવે અહીંયા મેં થોડીક કિસમિસ પણ ઉમેરી લીધી છે અને કિસમિસને પણ આપણે સૂજી સાથે થોડુંક શેકી લઈએ. અહીંયા દૂધ બધું એબ્ઝોર્બ થઈ ગયું છે અને ઘી છૂટું પડી ગયું છે. તો ઘીમાં આ કિસમિસને આપણે થોડીક શેકીશું. કિસમિસ જો તમે પહેલેથી નાખશો અને પછી દૂધ ઉમેરશો તો દૂધ ફાટી જશે, એટલે કિસમિસને આ રીતે પાછળથી જ ઉમેરવાની છે. હવે આપણે તેની અંદર ખાંડ ઉમેરીશું. જે ખાંડનું માપ આપણે વાટકીમાં કાઢીને રાખ્યું હતું એટલી જ ખાંડ ઉમેરવાની છે અને તેને પણ હવે આપણે મિક્સ કરી લઈએ. જેમ જેમ ખાંડ મિક્સ થશે તેમ તેમ ઓગળતી જશે અને તેનું પાણી પણ છૂટું પડતું જશે. તો એક વખત ખાંડ જ્યારે ઓગળીને મિક્સ થશે એટલે આ જે હલવો છે તે ફરીથી થોડોક નરમ થશે.
હું તમને ગેરંટી આપું છું કે જે માપ મેં તમને બતાવ્યું છે અને જે રીત મેં તમને બતાવી છે એ રીતથી જો તમે સૂજીનો હલવો બનાવશો તો સત્યનારાયણનો મહાપ્રસાદ છે ને એનો જ ટેસ્ટ આવશે અને બહુ જ અમેઝિંગ તમારો આ સૂજીનો હલવો તૈયાર થશે. તો અહીંયા ખાંડ બધી ઓગળી ગઈ છે અને તમે જોયું ખાંડનું પાણી છૂટું પડ્યું છે એટલે હલવો ફરીથી થોડોક ઢીલો થયો છે, પણ હજી આપણે તેને એક બે મિનિટ થવા દઈશું જ્યાં સુધી ઘી છૂટું ના પડે. તો લગભગ થોડી વારમાં બધું જ ઘી ચારે બાજુએથી છૂટું પડવા લાગ્યું છે, વચ્ચેથી પણ ઘી છૂટું પડી રહ્યું છે. અને હવે આપણો જે સૂજીનો હલવો છે તે ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે. ઘી છૂટું પડ્યા પહેલાં જ જો તમે આ હલવાને નીચે ઉતારી લેશો તો પણ તેનો ટેસ્ટ સારો નહીં આવે, એટલે ખાસ ધ્યાન રાખજો. ખાંડનું પાણી પણ બળી જવું જોઈએ અને ઘી સારી રીતે છૂટું પડવું જોઈએ. તો આ થોડીક જરૂરી વાતો છે જેને તમે ધ્યાનમાં રાખશો તો તમારો હલવો એકદમ અમેઝિંગ બનશે અને બધા લોકો તમારા વખાણ કરશે અને બધા લોકો આ હલવાને આંગળા ચાટી ચાટીને ખાશે. તો મારો તો આ સૂજીનો હલવો તૈયાર થઈ ગયો છે. તમે ક્યારે બનાવો છો તે મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. તો એકદમ ગરમા ગરમ આ સત્યનારાયણના મહાપ્રસાદ એટલે કે સૂજીના હલવાને આપણે સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આજનો મારો વીડિયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. એક વખત આ હલવાની રેસીપી ટ્રાય ચોક્કસથી કરજો અને તમારા અનુભવ અમારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા જ બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો, જેથી કરીને તમને અમારા આવનાર બધા નવા વિડીયોઝના નોટિફિકેશન સમયસર મળતા રહેશે. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.